અમરેલીથી સમાચાર. બગસરામાં ધોધમાર વરસાદ. કુકાવાવમાં રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ધારી પંથકના જર, મોરજર, માણાવાવમાં પણ વરસાદી માહોલ છે. થોડા વિરામ બાદ અમરેલી પંથકમાં ફરી વરસાદ શરૂ થયો છે, જેને લઈને વાતાવરણમાં જે બફારો થઈ ગયો હતો તે ઓછો થયો છે અને ઠંડક પ્રસરી ગઈ છે, જેથી સ્થાનિકોને હાશકારો મળ્યો છે. કેટલાક નીચાણવાળા રસ્તાઓ છે જ્યાં પાણી ભરાઈ ગયા. રસ્તા ઉપરથી પાણીનો પ્રવાહ પસાર થતો પણ જોવા મળ્યો. કુકાવાવમાં આ દ્રશ્યો સર્જાયા. અમારા સંવાદદાતા હરેશ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, અમરેલી પંથકના કયા કયા વિસ્તારોમાં વરસાદ?
ચોક્કસથી અમરેલી જિલ્લામાં બપોર પછી વાતાવરણમાં પલટો આવ્યો છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે બગસરામાં પણ મન મૂકીને મેઘરાજા વરસ્યા છે. ત્યારે કુકાવાવ નાકે નદી માફક વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે ગીર ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ છે. ધારીના જર, મોરજર, માણાવાવ, ગોપાલગ્રામ સહિતના ગ્રામ્ય પંથકોમાં વરસાદ વરસી રહ્યો છે. ખાંભા ગીરના ગ્રામ્ય પંથકોમાં પણ બપોર બાદ વાતાવરણમાં પલટાયો અને ગ્રામ્યમાં પણ વરસાદી માહોલ છવાયો છે. એટલે રાજુલા પંથક અને સાવરકુંડલા પંથક શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વાતાવરણ પલટો માર્યો છે. એટલે મોટાભાગના અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ છે કે ક્યાંક ધોધમાર વરસાદ છે. તેને લઈ અને સીધો ફાયદો ખેડૂતોને ઊભા પાકને થશે. જી,
આભાર હરેશ, જાણકારી આપવા માટે.